આગામી સત્તર જુલાઈના રોજ આણંદ શહેરમાં યોજાનાર તાજિયાના તહેવારને લઈને, મોહરમ પર્વને લઈને આણંદ પોલીસ દ્વારા આણંદ શહેરના સેન્ટ્રલ કમિટી સહિત વિવિધ કમિટીઓના પ્રમુખ, ઉપપ્રમુખ સાથે આણંદ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં પોલીસ દ્વારા તાજિયાના જુલુસ દરમિયાન થતી અગવડો અને પોલીસની કામગીરીને લઈને તાજિયાના પ્રમુખ, ઉપપ્રમુખ અને જિમ્મેદાર લોકો સાથે ચર્ચા કરવામાં આવી અને કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને જુલુસ દરમિયાન અને તાજિયા પર્વને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેનું પણ ત્યાં ધ્યાન રાખવાની ચર્ચા કરવામાં આવી છે.
આગામી મોહર્મ પર્વના તહેવારને લઈને આણંદ પોલીસ દ્વારા આણંદ શહેરના તાજિયા કમિટી સાથે બેઠક યોજી. આગામી તારીખ સત્તરમી જુલાઈના રોજ મોહરમ પર્વનો તહેવારને લઈને આણંદ નાયબ પોલીસ અધિક્ષક, આણંદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટરની ઉપસ્થિતિમાં આજરોજ બપોરે બાર કલાકે આણંદ ખાતે આણંદ શહેરના તમામ મોહરમ કમિટીના હોદ્દેદારો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. મોહરમ પર્વ ઉપર ડીજેના અવાજ પર નક્કી કરેલ નિયમો સાથે જુલુસના રૂટ, બંદોબસ્ત અને તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે લઈને ચર્ચા કરવામાં આવી.
આગામી તારીખ સોળ તથા સત્તર સાત બે હજાર ચોવીસના રોજ આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટી દ્વારા અલગ અલગ વિસ્તારોમાંથી સાડત્રીસ જેટલા તાજિયાઓ જુલુસ સ્વરૂપે નીકળનાર છે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, ટ્રાફિક નિયમન જળવાઈ રહે અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ તમામ આયોજકો ના પ્રમુખ, ઉપપ્રમુખ તથા ડીજે સંચાલકોની એક મિટિંગનું આયોજન આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલું છે. આ દરમિયાન તમામ આયોજકોને કલેક્ટર શ્રી આણંદ તરફથી આ તહેવાર નિમિત્તે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરનામાની સમજ કરવામાં આવેલા છે. તેમજ આ પ્રોસેસન સરળતાથી પસાર થઈ શકે તે માટે કલેક્ટર શ્રી આણંદ તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલ ટ્રાફિક ડાયવર્ઝન અંગેના જાહેરનામાનો ચુસ્તપણે અમલ કરવા માટે અને તેમાં સાથ સહકાર આપવા માટે પણ આપના માધ્યમથી આણંદ શહેરની પ્રજાજનોને અમે અપીલ કરીએ છીએ. તેમજ આ જાહેરનામાઓનો ચુસ્તપણે અમલ થાય તે માટે પ્રોસેસનમાં ભાગ લેતા તમામ નાગરિકો તેમજ આયોજકોને પણ અપીલ કરવામાં.
મારું નામ સઈદ મલેક, આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટી ઉપપ્રમુખ.
જે આજે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, શું કહેશો?
શાંતિ સમિતિની બેઠકમાં આજે ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ તથા અમારા એકથી સાડત્રીસ મોહરમ કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, અમારા સેન્ટ્રલ કમિટીના પ્રમુખ સોહિલ બેગ મિર્ઝા તથા સેન્ટ્રલ કમિટીના સભ્યો, અન્ય વ્યક્તિઓ સાથે અમે હાજર રહ્યા હતા. અને મિટિંગની અંદર અમને સાહેબે સારું એવું માર્ગદર્શન આપ્યું છે કે તાજિયાની ઉજવણી શાંતિને સારી રીતથી આણંદમાં પૂર્ણ થાય તે બદલ આભાર વ્યક્ત પણ કર્યું છે અમને. અને પોલીસ પ્રશંસા તથા નગરપાલિકા તરફથી બધી સેવાઓ અમને ફળવી રહે તે માટે પણ એમને વાતચીત કરી છે અમને.